સંત શિરોમણી પૂજ્ય શ્રી જલારામ બાપાની જન્મ જયંતિની દેવગઢ બારીયા નગરમાં ભવ્ય અને ઉલ્લાસપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. આ પાવન અવસર પર સરકારી હોસ્પિટલથી શોભાયાત્રા કાઢી જલારામ મંદિર સુધી લઈ જવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં ભક્તોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. જલારામ મંદિર ખાતે વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું અને ભક્તોએ ઉપસ્થિત રહી ધન્યતા અનુભવી હતી. તો ભક્તો માટે અન્નકૂટ દર્શન તથા પ્રસાદ વિતરણનું પણ આયોજન કરવામાં આવ્યું હતું.
દર્શન.